નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ખોડિયારનગર પાસે એટલે કે સયાજીપુરા ટાંકી પાસે આગનો બનાવ બન્યો છે. આગ ગેસ લાઇન હતી ને તેમાંથી આગ નીકળતી હતી તેવી વાત Vadodara ફાયર વિભાગ કંટ્રોલને મળી હતી ને ફાયર વિભાગની ટીમ સતત અહીંયા આવી અને આપ જુઓ કે પાણીનો મારો પણ ચલાવ્યો, સાથે ફાયરના સાધનોનો પણ ઉપયોગ કર્યો છે. આપ જુઓ કે અહીંયા આ જે તિરાડો પડી છે એ તિરાડોમાં આગ લાગી હતી અને આગના જે દ્રશ્યો છે એ પણ સામે આવ્યા છે. અને આપ જુઓ કે સીધા આ દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરીશ. આપ જુઓ કે જે પ્રકારે આ આગ લાગી હતી અને ફાયર વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી છે, સાથે Vadodara ગેસની ટીમ પણ અહીંયા પહોંચી છે. Vadodara ફાયર વિભાગના અધિકારી જે જમાદાર છે તેમની સાથે વાત કરીશું. જમાદાર શ્રી, શું કહેશો, શું કોલ મળ્યો હતો અને શું પરિસ્થિતિ છે?
સયાજીપુરા પાણીની ટાંકી પાસે ગેસ પાઇપલાઇનમાં આગ લાગી છે તેવો કોલ મળતા અમે સ્થળ પર આવ્યા હતા અને આગ બુઝાવેલી છે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ એવી હતી, ખાલી ગેસ લીકેજ, મતલબ સળગતો હતો ગેસ પાઇપલાઇનમાંથી અને કોઈ જાન.
ગેસની ટીમ અહીંયા બોલાવી છે?
ગેસની ટીમ બોલાવેલી, ગેસની ટીમ પણ આવી ગઈ છે, તેમને વાલ બંધ કરી દીધેલો છે. હવે કોઈ જાનહાની જેવું કશું છે નહીં જોખમ.
બિલકુલ, આપ જુઓ કે Vadodara ફાયર વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી હતી ને પાણીનો મારો ચલાવ્યો છે અને હાલ આગ પર કાબુ લઈ ચૂક્યો છે. જે પ્રકારે આ આગનો બનાવ હતો, જે વિડીયો પણ સામે આવ્યો છે, આ આગ લાગી હતી, લોકોમાં પણ એક ગભરાટ ફેલાઈ ગઈ હતી, પરંતુ ફાયર વિભાગની જહેમત બાદ આ આગ પર કાબુ મેળવ્યો. હજુ પણ ધુમાડા ત્યાંથી નીકળી રહ્યા છે. એટલે ચોક્કસથી આપ જુઓ કે જે પ્રકારે Vadodara ગેસ લિમિટેડની જે ટીમ છે તે પણ અહીંયા પહોંચી છે, લોકટોળા પણ અહીંયા એકત્ર થયા છે અને જે પ્રકારે આ આગનો બનાવ બન્યો છે, આપ જુઓ કે Vadodara ના આ જે ખોડિયારનગર પાસે એટલે કે સયાજીપુરા ટાંકીની એક્ઝેક્ટ સામે ત્યાં એક ગેસ લાઇન પસાર થઈ હતી અને તેમાંથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. લોકોએ Vadodara ફાયર વિભાગને જાણ કરી હતી અને હાલ Vadodara ફાયર વિભાગ અહીંયા પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો છે. હાલ કોઈ જાનહાની થઈ એવી શક્યતાઓ નથી, કારણ કે ગેસની ટીમ પણ અહીંયા પહોંચી છે અને જે પ્રકારે આપ જુઓ કે હજુ પણ આ ગેસ લાઇન જે પસાર થાય છે તેમાંથી ધુમાડા નીકળી રહ્યા છે, પરંતુ ચોક્કસથી આ જે બનાવ બન્યો હતો તેને લઈને લોકટોળા પણ એકત્ર થયા હતા, લોકોમાં ગભરાટનો માહોલ પણ ફેલાઈ ચૂક્યો હતો. આપ જુઓ કે આ આગ એવી વિકરાળ હતી કે લોકોમાં એક ભયનો માહોલ પણ ફેલાઈ ગયો હતો. ચોક્કસથી કહી શકાય કે આપ જુઓ કે Vadodara માં આજે સયાજીપુરા ટાંકી પાસે સામે જે ગેસ લાઇન પસાર થતી હતી તેમાં આગનો બનાવ બન્યો હતો. તેને લઈને Vadodara ફાયર વિભાગની ટીમ અહીંયા દોડી આવી હતી અને આગ પર જે પાણીનો છંટકાવ છે તે કરી અને આ ફાયરના જે સાધનો છે તેનો ઉપયોગ પણ કર્યો. Vadodara ગેસ લિમિટેડની ટીમ પણ અહીંયા આવી પહોંચી છે અને આ જે આગ પર છે એ કાબુ મેળવી ચૂક્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ જે આગ લાગવાનું કારણ છે એ લીકેજ થવાને કારણે આ આગ લાગી હોવાનું પણ અનુમાન સામે આવી રહ્યું છે ચોક્કસથી. પરંતુ જે પ્રકારે આગ લાગી હતી, લોકોમાં પણ એક ભયનો માહોલ છવાઈ ગયો હતો. લોકોમાં પણ હજુ પણ ગભરાટ છે, કારણ કે જે પ્રકારે હજુ પણ તેમાંથી ધુમાડા નીકળી રહ્યા છે. Vadodara ફાયર વિભાગે તો કાબુ મેળવી લીધો, પરંતુ આ ફરી એક વખત આગ ન લાગે તો એ પ્રયાસો કરવામાં આવશે, કારણ કે જે પ્રકારે આગના જે હજુ પણ ધુમાડા જે સામે આવી રહ્યા છે તેને લઈને લોકોમાં પણ એક ભારે દહેશત જોવા મળી રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.